વિભાજન વિભીષિકા દિન નિમિત્તે ભાજપ યુવા મોરચા દ્વારા મશાલ રેલીનું આયોજન કરાયું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 14 ઓગસ્ટને વિભાજન વિભીષિકા દિવસ સ્મૃતિ દિવસ તરીકે જાહેર કર્યો છે. વડાપ્રધાન મોદીએ વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસે દેશ માટે પોતાનો જીવ આપનાર વીરોને યાદ કર્યા હતા, જેના ભાગરૂપે અખંડ ભારત સ્મૃતિ દિન નિમિત્તે ભાજપ યુવા મોરચા દ્વારા શહેર માંડવી ખાતેથી મશાલ રેલીનું આયોજન કરાયું હતું. વડોદરા શહેર માંડવી ખાતેથી વિશાળ મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રેલી માંડવી ખાતેથી પ્રસ્થાન થઈ હતી, જેમાં ભાજપના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી સાથે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ, સયાજીગંજના ધારાસભ્ય, સ્થાયી સમિતિના ચેરમેન, મેયર, મહામંત્રી સત્યમ કુલાબકર, સેવક રાકેશભાઈ સાથે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ રેલી ગાંધીનગર ગૃહ ખાતે સમાપ્ત થઈ હતી. Reporter Viraj Bhatt, cameraman Tejas Bhatt.
વર્ષોથી ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા વર્ષોથી 15મી ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ અખંડ ભારત સ્મૃતિ દિવસ તરીકે એક મશાલ રેલી કાઢીને સંકલ્પબદ્ધ રીતે યુવાનો અખંડ ભારતનો સંકલ્પ કરે છે. માનનીય અધ્યક્ષ શ્રી વડોદરા શહેરના ડૉક્ટર જયપ્રકાશભાઈ સોનીના અધ્યક્ષસ્થાને અમારા એમપી શ્રી ડૉક્ટર હેમાંગભાઈ, માનનીય ધારાસભ્યશ્રીઓ, યુવા મોરચાના સૌ કાર્યકર્તાઓ, પાર્ટીના નગરસેવકો, પદાધિકારીઓની વિશેષ ઉપસ્થિતિમાં સમગ્ર દેશની અંદર વર્ષોથી આ પ્રકારે એક રેલીનું આયોજન, મશાલ રેલી એક ક્રાંતિનું પ્રતીક છે. આપણે 15મી ઓગસ્ટ સ્વતંત્ર પર્વની ઉજવણી આવતીકાલે કરવા જઈ રહ્યા છીએ, ત્યારે એની પૂર્વ સંધ્યાએ ભારતના જે ટુકડા થયા હતા, અખંડ ભારત હતું, પુનઃ એકવાર અખંડ ભારતની કલ્પના સાથે, સંકલ્પ સાથે મા ભારતી અખંડ રહે અને વિશ્વગુરુના સ્થાને બેસે એ ભાવ સાથે યુવા મોરચાની રેલી આજે વડોદરા મુકામે રાખી છે. સૌ કાર્યકર્તાઓને, માનનીય પ્રમુખશ્રીને, એમપીશ્રીને, સૌ પ્રતિનિધિશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવતીકાલની 15મી ઓગસ્ટ એટલે સ્વતંત્રતા પર્વ છે, ત્યારે એની પૂર્વ સંધ્યાએ સૌને શુભકામના. હંમેશા આપણી બંધારણી જોગવાઈઓ પ્રમાણે ચૂંટણી પંચ હોય, અન્ય એજન્સી હોય, એમના ઉપર આક્ષેપો કરીને રાજનીતિ કરવાનું કામ એ કોંગ્રેસ કરી રહી છે. મેં હમણાં જ જાણ્યું એ પ્રમાણે પોતાની લોકસભામાં પણ આ પ્રકારની વ્યવસ્થાઓ છે. ચૂંટણી પંચને એ પોતપોતાની રીતે વાત કરી શકે છે.
ચોર જ એ કોઈને ચોર કહેવા નીકળ્યા, દેશની જનતાએ એ ચોરોને પોતાનું સ્થાન બતાવ્યું છે, વારંવાર બતાવ્યું છે, દરેક ચૂંટણીમાં બતાવ્યું છે, દરેક વખતે પ્રોજેક્શન કરવા નીકળે છે, દરેક વખતે જીતની આશા સાથે નીકળે છે, પણ દેશની જનતા એ સુપેરે જાણે છે. અને 15મી ઓગસ્ટની ઉજવણી છે ત્યારે આ બે ભાગલા ટુકડા, લઘુમતી તુષ્ટિકરણ, વોટ બેંકની રાજનીતિ, બૂથનું કેપ્ચરિંગ કરવું, બૂથો ખાઈ જવા, મતપત્રકો ખાઈ જવા, એ કોઈના ખાનામાં હોય તો કોંગ્રેસ એને સાથી પક્ષોના ખાનામાં છે. એમના રાજ્યોમાં મત દેવા પણ નથી જવા દેતા એના સાથી પક્ષો પોતાના રાજ્યોમાં. હું ગુજરાતની વાત કરું છું, ગુજરાતની અંદર વડોદરાથી માંડીને સમગ્ર રાજ્યમાં ગામડું હોય કે શહેર, બૂથ કેપ્ચરિંગના કામો એ પાપો એ કોંગ્રેસના ખાતામાં છે. એમણે આવી શેખી મારવાની આવશ્યકતા નથી. કંઈ પણ એવું લાગતું હોય તો સંવૈધાનિક સંસ્થા એમની ઉપર ભરોસો રાખીને એ સંવૈધાનિક સંસ્થાઓ એમની તપાસ કરતી હોય છે. ભારતીય જનતા પાર્ટીને દેશની જનતાને સંવિધાનિક સંસ્થા ઉપર, ચૂંટણી પંચ ઉપર નિષ્પક્ષ રીતે કામ કરે છે એનો ભરોસો છે. છતાં કોઈને અધિકાર છે કંઈ કહેવાનો તો ચૂંટણી પંચને કહી શકે છે. ચૂંટણી પંચ આ બારામાં વધારે વાત કરી શકે.